રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટનો લાભ લેતા ભીતોડી પ્રાથમિક શાળાના બાળકો. ફતેપુરા તાલુકાની ભીતોડી પ્રાથમિક શાળામાં આજરોજ તારીખ 25 જુલાઈ 2024ને ગુરુવારના રોજ સવારના 10થી 11 કલાક દરમિયાન બાળકોને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય સંચાલિત રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટ વિશે તેમના કર્મચારીઓ દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી. સાથે શાળા સ્ટાફ દ્વારા પણ બાળકોની માહિતી આપવામાં આવી તથા બાળકોને તાવ, માથું, ખાંસી, શરદી, ઝાડા, ચામડીના રોગ, કાનમાંથી પરુ આવવું જેવી નાની મોટી બીમારીઓ હોવાથી આવા બાળકોને દવા ગોળીનો લાભ પણ આપવામાં આવ્યો. ઊંડાણ અને ગરીબ વિસ્તારના બાળકોમાં નાની મોટી બીમારીનું પ્રમાણ અવારનવાર થતું હોય છે અને એમાં ચોમાસાની ઋતુમાં ખૂબ જ પ્રમાણમાં બીમારી ફેલાતી હોય છે અને બાળકોને દવા લેવા માટે શાળા સમય બગાડીને જવું પડતું હોય છે. કેટલાક બાળકોના માતા પિતા બંને બહારગામ હોય છે અને એકલા ભાઈ બહેન રહેતા હોય છે અથવા ઘરડા દાદા દાદી પાસે રહેતા હોય, તો આવા બાળકોને આવા સમયે સમયસર દવા ન મળવાના કારણે મોટી બીમારીઓનો ભોગ બનતા હોય છે. પરંતુ આવા વિસ્તારમાં આવી રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટની સેવા એક વરદાનરૂપ સાબિત થાય છે.